વચનામૃતમાં મહારાજ કહે પ્રશ્ન ઉત્તર કરો, ત્યારે મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન કર્યો, ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રહે તેનો શો ઉપાય છે? ત્યારે શ્રીજી મહારાજ કહે એના ઉપાય તો ચાર પ્રકારના છે. ચિત્તનો ચોંટવાનો સ્વભાવ, શુરવીરપણું, ભય અને વૈરાગ્ય. તેમાં જેના ચિત્તનો ચોંટવાનો સ્વભાવ હોય તે જ્યાં ચોંટાડે ત્યાં ચોંટી જાય. જેમ પુત્ર કલત્રાદિકમાં ચોંટે છે તેમ પરમેશ્વરમાં ચોંટે. જેમ મીરાબાઈ નાના હતા ત્યારથી ભગવાનની મૂર્તિમાં કોઈક પ્રસંગને લઈને અચાનક મન ચોંટી ગયું. પછી ગોવિંદો પ્રાણ હમારો, મુને જગ લાગ્યો ખારો. વળી ભાગવતમાં પણ ગોપિકાઓના ભગવાન પ્રત્યે વચનો છે જે, હે ભગવાન, જ્યારથી અમને તમારા ચરણનો સ્પર્શ થયો છે ત્યારથી જગતના વિષયો અમને ઝેર જેવા થયા છે. સત્સંગના ઇતિહાસમાં પણ એવા ઘણા દાખલાઓ છે જે મહારાજનો એકવાર પ્રસંગ થતાં સંસાર છૂટી ગયો છે. માટે જેનો ચોંટવાનો સ્વભાવ હોય તેને ભગવાનની મૂર્તિમાં ચિત્ત ચોંટ્યું તેણે કરીને તેને અખંડ ચિંતન થાય છે.
એનો ઉપયોગ કરે તો, ન કરતો પણ મારે કળ ચડાવી મૂકી છે ને, એટલે એમ થાય, કળ ચડાવી મૂકી તો જગતમાં ચોટે. પણ જો એને વિચારીને કે મારો મગજનો, મારા મનનો ચોંટવાનો સ્વભાવ છે, એને થોડો કઈ ઉપયોગ કરે એ સ્વભાવનો, તો ભગવાનનો હોતે ચોટે, ન ચોટે એવું નહીં.
બીજો ઉપાય શુરવીરપણું છે. જેના હૈયામાં અતિશય શુરવીરપણું હોય તેના હૈયામાં ભગવાન વિના બીજો ઘાટ ઉપજે અથવા ભગવાન પ્રત્યે જતા રસ્તામાં કોઈ અડચણ,
આપણને તો હું સુરવીર શબ્દ આવે એટલે બાંધવાનું જ હું છે. સુરવીર શબ્દ આવે તો કરે કેવાય, જાજુ બાંધી શકે, બાંધવાની કેપેસિટી જાજી હોય તો સુરવીર કહેવાય. સુરવીર એટલે પુરુષાર્થ.
જેના હૈયામાં અતિશય શુરવીરપણું હોય તેના હૈયામાં ભગવાન વિના બીજો ઘાટ ઉપજે અથવા ભગવાન પ્રત્યે જતા રસ્તામાં કોઈ અડચણ કે ટોકર લાગે તો પોતે અતિ શુરવીર હોવાથી અતિશય વિચાર ઉપજે ને તે વિચારે કરીને ઘાટ માત્ર ટાળી નાખે ને અડચણ માત્રને દૂર કરે ને અખંડ ભગવાનને સંભારે. કારણ કે શુરવીરતા અન્ય સંકલ્પો અને અન્ય અંતરાયોનું તત્કાળ નિવારણ કરવાના સ્વભાવવાળી છે. જેમ ધ્રુવ, ભર્તૃહરિ, રાજાભાઈ ડાંગર, સુરદાસ, તુલસી, રાજાભાઈ ડાંગર, સુરદાસ, તુલસી બીજા એવા ભક્તો હોય.
રાજાભાઈ ડાંગર એ આ બધા સુરવીર કહેવાય. વિઘન આવ્યું તો તરત જ ઉડાડ્યા એના પછી રહે નહીં, એના ઉપર ખાંગા થઈ જાય.
બીજા એવા ભક્તો હોય તે વિઘ્ન માત્ર દૂર કરી ભગવાનને અખંડ સંભાળે છે. ત્રીજો ઉપાય છે ભય. જેના હૃદયમાં જન્મ મૃત્યુ નરક 84 તેની બીક અતિશય રહેતી હોય તે બીકે કરીને ભગવાનને અખંડ સંભાળે છે.
પ્રમાણિકતાથી માને કે આ છે આપણા ઉપર, અને એનાથી ડરે કે રખેન વળી ક્યાંક જન્મ મરણમાં આપણે ઘરી જાય નહીં, આ જન્મમાં આવ્યો છે ને ભગવાને પેલું દીધું છે પ્લેટફોર્મ, હવે રખેન ક્યાંક ઘરી જાય નહીં આપણે પોળે ગોખલે, એમ ભય રાખે તો પણ ભગવાનની સ્મૃતિ રહે.
ભય તે ભગવાન વિરુદ્ધ કર્માંતરનું નિવારણ કરનારો છે. જેમ અજામિલ મૃત્યુના મુખમાંથી મુકાયા પછી અખંડ આરાધના કરીને ભગવાનને પામ્યો તેવો ભાગવતમાં ઉલ્લેખ છે.
ખરેખરનો ભગત થઈ ગયો. એટલે જમને ભાડ્યા, એટલે જમ છે એ તો રિયાલિટી છે, પણ કા પોતાને મનાવવું જોઈએ કા પોતાને ભળાવવું જોઈએ. ભાડ્યા હોય તો પાછા ઓલા નથી, પણ મનાય તો ઠેઠ લગી પોગે. મનાવવું એ બહુ મોટી વાત છે. આપણે માથે જન્મ મરણ નો જમનો ભય છે, જો ભગવાન ન ભજી તો એ મનાઈ જવું જોઈએ, તો એને ભગવાનની સ્મૃતિ રહે, તો એ સીધો હાલે, સ્વભાવનો ત્યાગ કરે, નહીં તો સ્વભાવનો ત્યાગ કરે.
ભગવાનના ભક્તને સામાન્ય ભયના પ્રસંગમાં પણ વધારે યાદ આવે તો જેને જન્મ મૃત્યુ વગેરે સાચા મનાય અને દેખાય તો જરૂર તેની બીકે ભગવાન અખંડ સાંભળે. ચોથો ઉપાય છે વૈરાગ્ય. તે જે પુરુષ વૈરાગ્યવાન હોય તે સાંખ્યશાસ્ત્રને જ્ઞાને કરીને દેહ થકી પોતાના આત્માને જુદો માનીને તે આત્માને વિશે પરમાત્માને ધારીને અખંડ ચિંતન કરે છે. વૈરાગ્ય છે તે પરમાત્માથી ઇતર રાગનો નિવર્તક છે. તેથી બીજા રાગનું નિવારણ કરીને અખંડ ભગવાનનું ચિંતન કરાવે છે.
શૂરવીરતા છે એ વિઘ્ન નિવારક છે અને ઓલો રાગ નિવારક છે. શૂરવીરતા છે એ કોની હારે ફાઇટિંગ કરે?
ફિઝિકલ વિઘ્ન.
વિઘન હોય ને એની સામે ફાઇટિંગ કરે. મારે જોઈ ને વિઘન કાઢી નાખે, સાઈડમાં કાઢી નાખે. અને ઓલો છે એ વૈરાગ છે એ રાગ નિવારક છે.
તેથી બીજા રાગનું નિવારણ કરીને અખંડ ભગવાનનું ચિંતન કરાવે છે. આપણા નંદ સંતો અને ત્યાર પછીના મહાનુભાવ સંતો બધા જ આના ઉદાહરણો છે. આ ચાર ઉપાય કરીને ભગવાનનું અખંડ ચિંતન થાય છે. એ વિના તો ભગવાન કૃપા કરે તો ભલે, નહીં તો બીજા અનેક ઉપાય કરે તો પણ અખંડ ચિંતન ન થાય. અને અખંડ ચિંતન થવું એ પણ
આપણે બધા તો વાટ જોઈએ છે કે ભગવાન કૃપા કરે તો ભલે, હવે બીજો કઈ ઉપાય છે? એવું કૃપા કરે તો ભલે, કરવા દો એને કૃપા. હા,
આ ચાર ઉપાય કરીને ભગવાનનું અખંડ ચિંતન થાય છે. એ વિના તો ભગવાન કૃપા કરે તો ભલે, નહીં તો બીજા અનેક ઉપાય કરે તો પણ અખંડ ચિંતન ન થાય. અને અખંડ ચિંતન થવું એ પણ ભારે કામ છે. એ તો જ્યારે અનેક જન્મના સુકૃત ઉદય થાય ત્યારે તેને ભગવાનનું અખંડ ચિંતન થાય છે, તે વિના તો દુર્લભ છે. મહારાજે અખંડ વૃત્તિના સાધનની વાત વચનામૃત ગઢડા પ્રથમના 49માં કહેલ છે. બ્રહ્માનંદ સ્વામીએ અખંડ વૃત્તિનું સાધન પૂછ્યું છે. ઉત્તરમાં મહારાજે અંતરદ્રષ્ટિને અખંડ વૃત્તિના સાધન તરીકે બતાવી છે. જ્યારે વચનામૃત ગઢડા મધ્યના ચોથામાં અખંડ વૃત્તિની
એનો મહિમા કીધો છે. ત્યાં તો મહિમા કીધો છે, અહીંયા સાધન કીધું. 49માં વચન હતું સાધન કીધું. એટલે આપણે તો સાધનનો ઉપયોગ છે, સાધન વધારે ઉપયોગી થાય. મહિમા તો છે, પણ હવે આત્મા નો આવે તો શું કામનું? મહારાજ મહિમા કીધું કે સંકલ્પ કરે તો એને બ્રહ્મપુર ને ગોલોક ને બધું દેખાય, તો તમને દેખાય ક્યારે? એ તો મહિમા કીધો છે, હોય તો દેખાય એમ. પણ આ તો સાધન 49માં કીધું. અંતર્વૃત્તિ રાખે, ઓલું અંતરદ્રષ્ટિ કરે.
અંતરદ્રષ્ટિ
અંતરદ્રષ્ટિ એટલે ભગવાનના દર્શન કરે, કથા સાંભળે, આ બધી અંતરદ્રષ્ટિ છે. માનસી પૂજા કરે, ભગવાનની મૂર્તિને સંભાળે, એ બધી અંતરદ્રષ્ટિ. એની એ જેટલી વધારે કરે, એનો વેગ લગાડી દે તો એને સ્મૃતિ થાય.
મધ્યના ચોથામાં મહાત્મ્યના શ્રદ્ધા તો સાધન જ કીધા છે.
હે
મધ્યના ચોથા વચનામૃતમાં
ચોથામાં, મધ્યના ચોથામાં તો એ છે, બહુ મગજમાં નથી.
અમે જ કીધું, મધ્યનું ચોથું કીધું ને આમાં
આમાં તો નહીં, 49માં કે ચોથું કીધું?
49માં સાધન કીધું છે અને ચોથામાં
હા હા, એમાં એ સ્મૃતિ નું આવે છે.
અખંડ વૃત્તિની દુર્લભતા કીધી.
આ દુર્લભતા છે એવું કીધું, એની દુર્લભતા કીધી છે. એટલે પણ સાધન અહીંયા દુર્લભતા, પેલામાં મહિમા. પેલા વચનામૃતમાં મહિમા કીધો કે જેને અખંડ ભગવાનની મૂર્તિમાં અખંડ સ્મૃતિ રે, વૃત્તિ રે, તો એ કે આવા ધામને પામે, જે જે સંકલ્પ કરે એ થાય.
પેલું એટલે
એ તો એનો મહિમા છે.
મહારાજે અખંડ વૃત્તિના સાધનની વાત વચનામૃત ગઢડા પ્રથમના 49માં કહેલ છે. બ્રહ્માનંદ સ્વામીએ અખંડ વૃત્તિનું સાધન પૂછ્યું છે. ઉત્તરમાં મહારાજે અખંડ અંતરદ્રષ્ટિને અખંડ વૃત્તિના સાધન તરીકે બતાવી છે. જ્યારે વચનામૃત ગઢડા મધ્યના ચોથામાં અખંડ વૃત્તિ
કોઈ પણ દ્રષ્ટિથી ભગવાન સામે એંગલ કરે તો એને અંતર્વૃત્તિ મહારાજ ને કીધી.
કોઈ પણ દ્રષ્ટિથી ભગવાન સામું એંગલ કરે એટલે ભગવાનને કોઈ પણ એમ કે હેતુમાં લાવે. એંગલ એટલે હેતુમાં લાવે. હું આ સેવા કરું છું એ ભગવાનને રાજી કરવા કરું છું, હું આ ક્રિયા કરું છું તો હું ભગવાનને રાજી કરવા કરું છું, એને એંગલ કહેવાય. એવી દ્રષ્ટિથી કરે. ક્રિયા તો જેની તે જ હોય, પણ એવી દ્રષ્ટિથી કરે તો એને મહારાજ કે અંતર્વૃત્તિ.
જ્યારે વચનામૃત ગઢડા મધ્યના ચોથામાં અખંડ વૃત્તિની દુર્લભતા અને ઉપાયો બતાવ્યા છે. અખંડ સ્મૃતિ થાય એવી શ્રદ્ધા જોઈએ અને હૈયામાં ખામી હોય તો તેટલી મહાત્મ્ય જાણવામાં પણ ઓછપ છે.
એ ચોથા વચનામૃતમાં કીધું.
ને મહાત્મ્યમાં ઓછપ છે એટલે એટલી નિશ્ચયમાં પણ ઓછપ છે. માટે મહાત્મ્ય અને શ્રદ્ધા હોય તો અખંડ ચિંતન થાય અને એમ કહીને ભગવાનનો અસાધારણ મહિમા બતાવ્યો છે. છતાં પણ વચનામૃત સાથે વિરોધ નહીં આવે. અહીં જે ચાર સાધન કયા છે તે અંતરદ્રષ્ટિ અને મહિમા શ્રદ્ધાની તુલનાએ થોડા આંતરભાગના છે, જ્યારે આ સાધનો બહિર્ભાગને બતાવનારા છે. તેમાં પણ અંતરદ્રષ્ટિ એ અભ્યાસનું જ એક સ્વરૂપ છે અને મહિમા તો બધા જ સાધનોની ભૂમિકા બની રહે છે. વળી મહારાજ કહે છે કે આ જીવને ભગવાન
અહીં મારે વાત એમ છે કે અહીં મહારાજે ચાર ઉપાય કીધા ને ઓલે પણ 49માં એક જ ઉપાય કીધો.
બોલા પણ બે કીધા, ચોથામાં બે કીધા.
હે આ બે કીધા ને અહીંયા એક જ ઓલ મહિમા કીધો, અહીંયા તો ચોથામાં મહિમા કીધો અને 49માં આંતરદ્રષ્ટિ કીધી ને અહીંયા ચાર ઉપાય કીધા. તો ચાર ઉપાય બાકી રહી ગયા હતા એટલે કીધા કે હું રહ્યા, એનું સમાધાન
વળી મહારાજ કહે કે આ જીવને ભગવાન વિના બીજે ઠેકાણે જે હેત રહે છે તે જ માયા છે. આ જીવને દેહ તથા દેહના સંબંધી તથા દેહનું ભરણ પોષણ કરનારા તેમાં તો પંચ વિષય કરતાં પણ વધુ હેત છે, માટે તેમાંથી હેત તૂટ્યું તે માયાને તરી રહ્યો છે. દેહનું ભરણ પોષણ કરનાર
એનું ભરણ પોષણ જે કરતા હોય, જેની પર આજીવિકા હોય, આપણા દેહનું જે આપણી બધી ખ્વાહિશ પૂરી કરતા હોય એમાં બહુ હેત થઈ જાય. પછી શિષ્ય હોય કે ગ્રહસ્થ શિષ્ય હોય કે ભાઈ કુટુંબી, આ સંસારીઓને કુટુંબીઓ હોય અથવા તો કોઈ પણ, એમાં દેહમાં હેત બહુ છે એટલે દેહનું ભરણ પોષણ કરનાર મારે હેત થાય જ. જ્યાં સુધી દેહમાં હેત હોય ત્યાં સુધી દેહનું ભરણ પોષણ કરનાર હોય તો થાય. આપણે તો ભરણ પોષણ કરનાર હોય કે હરખું આપણી વાતો કે સાંભળતા હોય કે આપણું સારું બોલતા હોય તો આપણને બહુ હેત થઈ જાય.
એમ દેહના સંબંધીનું તો નોખું મારા દીકરા. હા હા, પંચ વિષય કરતા પણ વધારે હતી એમ કીધું. પંચ વિષય કરતા પણ વધારે હતી. દેહમાં દેહનું ભરણ પોષણ કરે એટલે એનો અવગુણ આવે જ નહીં કાંઈ.
એના સંબંધી હોય તો એની હારે તૂટતું નથી, તમારો સંબંધ ન થાય તોય.
એટલે એ હેત છે ને એ તો લોંગ લાઈફ કીધું, અને આની ઘાટી કીધી, આની ઘાટ આપ્યું. દેહમાં કોઈક દેહનું ભરણ પોષણ કરે એટલે ધડ દે ને હેત થઈ જાય, અને પછી એની આડું બીજું કઈ આવી ન શકે.
હોટલ પૂરું થઈ જાય તો તૂટી જાય ને.
પોષણ ઓલો ન કરે તો તૂટી જાય, ન કરે તો તૂટી જાય, અને દેહનું તો તોય ન તૂટે, એટલો ફેર. એટલે સંબંધીનું હેત છે એ તો તોય ન તૂટે. સંબંધી એનું ભરણ પોષણ ન કરે, આ છોકરા એના મા બાપને ઓલા ઘરડા ઘરમાં મૂકી આવે તોય પાસે એ દોડે, ઓલો દરવાજો ન ખોલે તોય ને આવીને ઉભા રહે, એટલે એ તો તૂટે નહીં એવું કીધું. અને આ દેહનું ભરણ પોષણ કરનારો હોય એમાં ધડ દે ને હેત ઘાટું થઈ જાય. એટલે ઘાટું તો કેવું તે કે પંચ વિષયમાં ન હોય એવું થઈ જાય. કારણ કે દેહમાં અતિ હેત છે ને, એટલે દેહના માધ્યમથી ગમે ને હેત થઈ જાય.
આ જીવને દેહ તથા દેહના સંબંધી તથા દેહનું ભરણ.
ખાલી ભરણ પોષણ મારે જેવું લખ્યું, ભરણ પોષણ કઈ ખોરાક દે એટલું જ નહીં, માન દે તો આપણું ભરણ પોષણ, આપણે ખોરાકની બહુ જરૂર ન હોય, આપણે માન દે. તો યોગેશ્વર સ્વામી તો ઓલા નવ યોગેશ્વર જેવા છે, એમાં એકા તો મુખ્ય ઈ જ આવ્યા લાગે છે. મારે નિષ્કુળાનંદ સ્વામી લખ્યું અતિ તેજે યુક્ત શ્વેતદીપ વાસી નિરન મુક્ત, એમાં અતિ તેજે યુક્ત એવું મુક્તાન સ્વામી લખ્યું હતું ને. એમ તમને કોઈ એમ કે યોગેશ્વર સ્વામી તો કે નવ યોગેશ્વરો હતા એ બધા બહુ ઝાંખા ઝાંખા લાગતા હતા, એમ કે તો એટલે માન હોય માલિકા પડ્યું હોય તો એવું થાય, નહીં તો કઈ વાંધો નતો. નહીં તો એને એવો વિચાર થાય કે અમે ક્યાં આમાં આવ્યું. એટલે સાધુઓને તો સારું માન પાન મળે સરખું, અને આપણે નવરા હોય તો આપણી વાતો સાંભળે તો હેત થઈ જાય. ભગવાનને માર્ગનું થઈ જાય તો વાંધો નહીં, પણ ભગતમાં હેત થઈ જાય, આ પદાર્થોમાં હેત થઈ જાય. એને એ જો ભગવાનમાં જોડાતા હોય અને આને ભગવાનની માં એટલું હેત હોય તો એમાં કઈ વાંધો નહીં, રાજી થાય એવું ભગવાન રાજી થાય. એક જીવને ઉગારે તો બ્રહ્માંડ ઉગારે એનું પુણ્ય કહેવાય, એનું મહારાજ બહુ રાજી થાય. પણ આ તો ઓલું માયાનું હેત છે ને, માઇક હેત થઈ જાય.
આ જીવને દેહ તથા દેહના સંબંધી તથા દેહનું ભરણ પોષણ કરનારા તેમાં તો પંચ વિષય કરતા પણ વધુ હેત છે. માટે તેમાં
એટલે પંચ વિષયનો ચોથો નંબર આવે. પેલો નંબર કોનો? દેહ, પછી સંબંધિત.
દેહના સંબંધી
સંબંધિત મારા ક્રમ આવો છે. પછી બીજો નંબર સંબંધિત, પછી ત્રીજો નંબર દેહનું પોષણ કરનાર, અને ચોથો નંબર પંચ વિષય. સારો પંચ વિષય આવે તો આપણે ઉપયોગનું ન હોય તો કોણ દઈ? પેલું આપણું પોષણ કરતા હોય એમ દઈએ, આપણું પોષણ કરતા હોય એમ દઈએ. આપણે ઉપયોગનું ન હોય માનો, આપણે ધરાયા પછી કેમ દઈએ? એટલે ચાર ક્રમ મારે જેમાં ક્રમ હોતે કહી દીધા. એક તો વધારે વધારે ઘાટામાં ઘાટું દેહમાં, પછી બીજો નંબર દેહના સંબંધીમાં, ત્રીજો નંબર પોષણ કરતા હોય એમાં, અને ચોથો નંબર પંચવિષય.
પોષણ કરે.
આ ચાર ઘાટીઓ છે, એમાંથી પાર હોહરવું નીકળવું એ બહુ કઠણ છે. બધા ડૂબી જાય એમાં. આય નહીં તો આય, આય નહીં તો આય, એક ઠેકાણે બીજે ઠેકાણે, ગલી કોચી છે ને.
આ જીવને દેહ તથા દેહના સંબંધી તથા દેહનું ભરણ પોષણ કરનારા તેમાં તો પંચ વિષય કરતા પણ વધુ હેત છે. માટે તેમાંથી હેત તૂટ્યું તે માયાને તરી રહ્યો છે. દેહ છે,
તપસ્વી હોય એ બહુ તપ કરતા હોય તો એને દેહમાં એ કહેવાય કે નહીં? દેહ તો હાવ ખખડાવી નાખે, તો એને દેહમાં હેત કહેવાય ને. સૌભરી ઋષિ દેહમાં હેત હતું કે નહીં? આપણા આધુનિક ઋષિઓનું તો નામ ન લેવાય, પણ એમ કે સૌભરી ઋષિ બિચારા વગોવાઈ ગયા ને, એટલે કઈ પાછા આપણી પાસે ફરિયાદ કરવા આવે નહીં. આવે તો કે આપણે એને હાથ આવીએ નહીં. આજ તો મુંબઈ વી ગયા હોય તો અહીંયા આવે હૈદરાબાદમાં સૌભરી ઋષિ, મુંબઈથી સીધા બેંગ્લોર વ્યા જઈએ. આપણને ખબર પડે કે સૌભરી ઋષિ વાહે પડ્યા છે તો આપણે બેંગ્લોર વ્યા જઈએ. અને એમ છતાં બીડરમાં વ્યા જાય ત્યાં ક્યાં આવે, કઈ વાહન જ મળે નહીં, અને એને તો કાર હોય નહીં, તો એને દેહમાં હેત કહેવાય કે ન કહેવાય? 60,000 વર્ષ સુધી એને ઓલું કર્યું તો એને દેહમાં હેત કહેવાય કે નહીં?
માનની ઈચ્છા હોય તો કહેવાય, તપ કરીને માન પાનની ઈચ્છા હોય.
હે અહમ, અહમ આપણે અહમ દેહમાં જોડી રાખ્યો છે, એને આધારે હેત. અહમ જેને દેહમાંથી ઉઠાવી લીધો એને દેહમાં ક્યાં હેત હોય?
એટલે એને તપ બહુ કર્યું પણ અહમ ન ઉઠાવ્યો હોય. પોતાનો અહમ છે, પોતાનું વ્યક્તિત્વ કે હું એટલે આ ને આ એટલે હું, એ નોખું ન કર્યું.
તપ તપ ન કરીએ દેહમાંથી અહમ.
હે તપ તો કરે. બીજું હતું કે આપણે ઓલું માણસને જાજુ જોતું હોય તો થોડું નથી છોડવું પડતું, જાજુ જોતું હોય તો થોડું છોડવું પડે ને, એટલા માટે તપ તો થાય.
આ જીવને દેહ તથા દેહના સંબંધી તથા દેહનું ભરણ પોષણ કરનારા તેમાં તો
જો એને દેહમાં હેત ન હોય તો એને પરણવાની ઈચ્છા ન થાય, મારા જેવું. એનો અર્થ એવો થાય, શાસ્ત્રોનો અર્થ એવો થાય કે એને જો દેહમાં જ હેત ન હોય તો એને પરણવાની ઈચ્છા કે થાય? પરણવું ને રંડાવવું એ તો બધું દેહનું છે ને, એને ઈચ્છા ન થાય. એટલે એને દેહમાં હેત છે, ભલે ને એને તપ કર્યું દેહને હારી પેટ ફૂંકવી નાખ્યો તોય. એટલે એને કહેવાય દેહ ભાવ અથવા દેહાભિમાન. એમ દેહ ભાવ અથવા દેહાભિમાન. એટલે દેહાભિમાન છે એ દેહને દમે તો કઈ વયું જાય એવું ન હોય. દેહાભિમાનને તો કાઢવું પડે અને એને ઓલે મહારાજના સેવક થવું પડે, બ્રહ્મરૂપની ભાવના કરવી પડે, ના દેહ સંબંધી બધામાંથી ઓલું તંતુ તોડવો પડે એને. એટલે એને દેહ ભાવ કહેવાય.
સ્થૂળ
અને દેહ ભાવનો ઓપોઝિટ છે બ્રહ્મ.
બ્રહ્મભાવ,
દેહ ભાવનો ઓપોઝિટ બ્રહ્મ ભાવ.
એને સ્થૂળ દેહમાં હેત નહોતું એવું કહી શકાય.
થોડું દેહમાં ઓછું કર્યું એવું થઈ કે વધઘટ થાય, પણ પાછું આ 3 થી 12 ન જાય કે એમ. થોડ દેહમાં વધઘટ થાય, થોડ ને સૂક્ષ્મ ને એમ વધઘટ થતું.
દેહના સંબંધીમાં હેત છે એ લોંગ ટાઈમ છે અને
પોષણ કરનારા કરતા લોંગ ટાઈમ.
પોષણ કરનારામાં છે એ સ્ટ્રોંગ છે, ઘાટું છે.
હા,
તો એવી રીતે દેહમાં અને પંચ વિષયમાં કઈ પ્રકાર
એ તો એના કરતા ઘાટું. સંબંધી જો આડા આવે દેહમાં તો એને કઈ થોડા રાખે, એમાં હેત રે, એમાં ન રે. એટલે એ તો એના કરતા ઘાટું. અને તે કરતા દેહને આધે ઓલું કે દેહ હોય ને દેહનું કોળ ને દેહ હોય ને સર્વે સોળ એમ. એટલે એનું કોળ હોતે આવી ગયું દેહમાં. ભલે ને આપણે કોળનો ત્યાગ કર્યો છે, પણ જો દેહમાં હેત હોય તો કોળમાંથી જાય નહીં. એટલે એ રીતે દેહમાં તો હંધાઈ કરતા જાજુ હેત. અને ઘાટી કીધી ને ઓલી આગલી અઘરી ઘાટીમાં એ ઘાટી કીધી, અઘરી ઘાટી.
દેહ છે સંબંધી છે, દેહ એટલે પોષણ કરનારા.
હા, દેહને આધીન છે ને, દેહને માટે છે એમ, દેહને માટે પોષણ કરનારા છે, દેહને માટે સંબંધિત છે એટલા માટે. અને પંચ વિષય એ દેહને જ છે, એટલે એ આખી લાઈન છે. પણ આમ કે આના કરતા કેટેગરી અલગ અલગ છે. પંચ વિષય છોડવા હોય તો છોડી શકે એમ, પંચ વિષયનો આગા પાછા થોડાક કરવા હોય છોડી તો ન શકે, પણ આગા પાછા કરવા હોય તો થઈ શકે. પણ દેહના ભરણ પોષણ કરનારા હોય એનું અપમાન આનો સહન કરી શકે. હેતનો અર્થ હું બીજો, એનું અપમાન કે એને તિરસ્કાર આનો સહન કરી શકે. અને એના કરતા દેહના સંબંધી અને એના કરતા દેહ, એ બધામાંથી જાય. મારે કીધું આમાં કળ ચડાવી મૂકી, એ બધામાંથી જાય ત્યારે એને ભગવાનમાં હેત થાય. ત્યાં સુધી તો થોડું થોડું અને કેવરાવા પૂરતું થાય, આપણને છે હેત બતાવવા પૂરતું થાય, સાચું ન થાય. આ ચાર ઠેકાણેથી તોડે તે સાચું હેત.
આ જીવને દેહ તથા દેહના સંબંધી તથા દેહનું ભરણ પોષણ કરનારા તેમાં તો પંચ વિષય કરતાં પણ વધુ હેત છે, માટે તેમાંથી હેત તૂટ્યું તે માયાને તરી રહ્યો છે. દેહ છે તે સર્વે સ્નેહનું મૂળ છે.